અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ માટે અંતે તંત્ર જાગ્યું હતું. રોલર કોસ્ટર બનેલા રોડ લેવલિંગ કરી ખાડા પૂરવાની શરૂઆત કરી હતી. રોડ હજુ પણ કોળી સપોલ અને મેટલ વર્ક કરવામાં આવ્યું હતું. જેસીબીની મદદથી રોડ ઉબડખાબડ માર્ગ ખોદી કાઢી પ્રથમ લેવલ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટને જોડતા નેશનલ હાઈવે નંબર બસો ને અઠ્યાવીસ દાંડી હેરિટેજ માર્ગ ઉપર કડકિયા કોલેજથી ફ્રેડ કોરિડોર બ્રિજ સુધીના છસો મીટરના ભાગમાં માર્ગ અત્યંત બિસ્માર બની ગયો હતો, તો એને રોલર કોસ્ટર જેવા માર્ગ ઉપર વાહનો જમ્પિંગ કરતા કરતા પસાર થઈ રહ્યા હતા. દાંડી હેરિટેજ માર્ગ પર જો ગાંધીજી વર્તમાન સમયમાં દાંડી યાત્રા યોજાયો તો તેને દાંડી યાત્રા છોડી પ્રથમ રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી કટાક્ષ સાથેના અહેવાલ બાદ અંતે તંત્ર જાગ્યું હતું અને શુક્રવારના રોજ આ ભાગમાં કોળીસપોલ અને મેટર વર્ક સાથે ખાડા પુરાવાની શરૂઆત કરી હતી. તેમજ ઉબડખાબડ ભાગ જેસીબીની મદદથી ઉખેડી નાખી રોડ લેવલ કરવાની તજવીજ શરૂ કરી હતી. જો કે હજુ પણ આ ખાડા પુરાણ ટકશે કે કેમ તેવા સવાલ ઊભા થયા હતા. થોડા વરસાદ પડતા જ પુનઃ ધોવાણ થવાની શક્યતા છે, ત્યારે તંત્ર દ્વારા ડામર લેયર કરાવે તેવી માંગ ગ્રામજનો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.